સમાચારમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ રાજકોટની, તો રાજકોટ શહેરમાં મંગળવારે saurashtra university કેમ્પસ રાજકીય ગરમાવોનું કેન્દ્ર બન્યું હતું. શહેર કોંગ્રેસ અને NSUI, National Student Union of India દ્વારા યુનિવર્સિટીની વિવિધ અનિયમિતતાઓ સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે જણાવી દઈએ કે વિદ્યાર્થીઓના જણાવ્યા મુજબ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ભરતી પ્રક્રિયામાં ભ્રષ્ટાચાર, પીએચડી ગાઈડશીપમાં ગેરરીતિઓ અને યુનિવર્સિટી પ્રશાસનની ઢીલાશ જેવા અનેક મુદ્દાઓ સામે આંદોલન કરવામાં આવ્યું હતું. NSUIના કાર્યકરોનો આક્ષેપ હતો કે વિદ્યાર્થીની હિતોની અવગણના થઈ રહી છે અને કૌભાંડોને છુપાવવામાં આવી રહ્યા છે. આ પ્રદર્શનને મોટા પાયે ટેકો મળ્યો હતો. કોંગ્રેસે આ મુદ્દાને રાજકીય લાભ માટે લપકવાનો પ્રયાસ પણ કર્યો હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. જણાવી દઈએ કે રાજકીય પાયાની હિલચાલ વચ્ચે વિદ્યાર્થી હિતના મુદ્દા રાજકારણમાં ફેરવાઈ ગયા હોવાના વિરોધીઓના અવાજ ઉઠ્યા છે. શહેર કોંગ્રેસ, જિલ્લા કોંગ્રેસ તેમજ પ્રદેશ કોંગ્રેસના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જણાવી દઈએ કે વિદ્યાર્થીઓએ જણાવ્યું કે 2000થી વધુ વિદ્યાર્થીઓ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. કેમ્પસમાં મોટા પાયે સૂત્રોચ્ચાર થયા અને પ્રશાસન સામે પણ કડક આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે આ તરફ આપણે વાત કરીએ તો વિરોધ દરમિયાન પરિસ્થિતિ તંગ પણ બની હતી. NSUIના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. NSUIના કેટલાક કાર્યકરો દ્વારા યુનિવર્સિટી પરિસરમાં તોડફોડ કરવામાં આવી હોવાની પણ માહિતી મળી છે અને ત્યારબાદ પોલીસને સ્થિતિ કાબૂમાં લેવા માટે કડક પગલાં પણ લેવા પડ્યા હતા. આ તરફ જણાવી દઈએ કે કોંગ્રેસ અને NSUIના આગેવાનો દ્વારા સીધા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને મળીને રજૂઆત કરવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો, પરંતુ પોલીસ દ્વારા તેમને અટકાવવામાં આવ્યા હતા. આ પ્રક્રિયા દરમિયાન ભારે ધક્કામુક્કી થઈ અને કેમ્પસમાં અફરાતફરી મચી ગઈ હતી. આ તરફ આપણે વાત કરીએ તો વિરોધ પ્રદર્શન દરમિયાન પરિસ્થિતિ બેકાબુ બનતા પોલીસે NSUIના પ્રદેશ પ્રમુખ સહિત અનેક કોંગ્રેસી કાર્યકર્તાઓની અટકાયત પણ કરી હતી. પોલીસે સ્પષ્ટ કર્યું છે કે કાયદો અને વ્યવસ્થા જાળવવા આ પગલાં લેવામાં આવ્યા છે.
આજરોજ રાજકોટની saurashtra university ખાતે રાજકોટ શહેર કોંગ્રેસના આગેવાનો અને રાજકોટ શહેરને કોંગ્રેસની NSUI પાંખ દ્વારા એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનનું મુખ્ય કારણ એ હતું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ છે તેની કામગીરીના પ્રશ્નો તેમાં ઉઠાવવામાં આવ્યા હતા. સાથે જ જે વાત કરી કે પીએચડીની જે પરીક્ષા લેવામાં આવે છે, સાથે જ જે ભરતી પ્રક્રિયા છે, ગાઈડન્સશીપ છે સહિતના જે મુદ્દે જે અવારનવાર રજૂઆત કરવામાં આવી હતી તેનું આજ દિન સુધી કોઈ નિરાકરણ ન આવતા ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસી આગેવાનો અને અંગે NSUIની જે પાંખ છે તે ઉશ્કેરાઈ હતી અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને એના કોંગ્રેસી કાર્યકરો તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પટાંગણમાં બેસી ગયા હતા. અને આ દરમિયાન ક્યાંક ને ક્યાંક જે કુલપતિને રજૂઆત કરવા ગયા હતા, પણ રજૂઆત કરતા જે ફરજ પરની પોલીસ દ્વારા જે કોંગ્રેસી કાર્ય અને NSUIના કાર્યકરોને અટકાવવામાં આવ્યા હતા, વિદ્યાર્થીઓને અટકાવવામાં આવ્યા હતા, ત્યારે ક્યાંક ને ક્યાંક મામલો છે તે તંગ બની ગયો હતો અને આ જ કારણે જે કોંગ્રેસે જે NSUIના કાર્યકરો છે તેમના દ્વારા જે કહેવાય કે યુનિવર્સિટીમાં તોડફોડ કરવામાં આવી છે. ત્યારે હાલ સમગ્ર મામલે અત્યારે જે યુનિવર્સિટીના કુલપતિ છે તેમના દ્વારા જે વાત કરવામાં, પત્રકારો સાથે વાત કરવાની પણ શરૂ કરવામાં આવી છે, કારણ કે જે રીતે કોંગ્રેસી કાર્યકરોના જે પ્રશ્ન હતા તેનું આજ દિન સુધી કેમ નિરાકરણ નથી આવ્યું. સાથે જે કોંગ્રેસી કાર્યકરો છે તેમના દ્વારા પણ જે તોડફોડ કરવામાં આવી છે તેને લઈને અત્યારે કહેવાય કે સ્થાનિક પોલીસ છે, જે ફરજ પરની જે પોલીસ હતી તેમના દ્વારા કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ બાબત જે ગંભીર મુદ્દાઓ છે, જે અત્યાર સુધી જે અણઉકેલાયા પ્રશ્નો હતા તેના ઉપર કેમ અત્યાર સુધી કુલપતિએ કોઈ પ્રતિક્રિયા નહોતી આપી અને જે બાદ હવે સમગ્ર આ તોડફોડ જેવી ઘટના બની છે ત્યારે હવે કેમ આ બાબતે કોઈ તપાસ કરવાની અને જે વાત કરવામાં આવે છે ત્યારે હવે આમાં નવા કેટલા ખુલાસાઓ થાય છે તે તો હવે આવનારો સમય જ બતાવશે. કેમેરામેન હાર્દિક ભોણે સાથે પ્રતિક લીંબાણી, India News, Rajkot.